તો આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. બે વર્ષના બાળકનું ખુલ્લા ખાડામાં પડી જતા મોત થયું છે. તો કુંભારવાડા ખાર વિસ્તારની આ ઘટના છે, જ્યાં એક ખાડામાં પડી જતા એક બાળકનું મોત થયું છે. તો રમત રમતા આ બાળક ખાડામાં પડી ગયું હતું અને આ ખાડામાં પડી જતા બાળકનું મોત થઈ ગયું છે. તો આ વિસ્તારમાં ગટર ન હોવાથી ખુલ્લા ખાડા હોય છે અને બે વર્ષના બાળકનું ખાડામાં પડી જવાથી મોત થયું છે. તો ભાવનગરના કુંભારવાડા ખાર વિસ્તારની આ ઘટના છે, જ્યાં ખુલ્લા ખાડામાં પડી જતા એક બાળકનું મોત થયું છે. તો વિરલ નામનો આ બે વર્ષનો માસૂમ બાળક જે ખાડામાં પડી ગયો અને ખાડામાં પડી જતા જ આ માસૂમ બાળકનો જીવ જતો રહ્યો. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા અરવિંદજી. અરવિંદ, જણાવો, શું જાણકારી મળી રહી છે?
જી, એને તમને જણાવી દઉં કે ભાવનગરના કુંભારવાડાના ખાર વિસ્તારની આ ઘટના છે. કુંભારવાડા એક એવો પછાત વિસ્તાર છે કે ત્યાં હજુ સુધી કોર્પોરેશન દ્વારા ગટરની વ્યવસ્થા કરવામાં નથી આવી, જેના કારણે લોકો પોતાના ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ખાડા રાખતા હોય છે અને આવા જ એક ખુલ્લા ખાડા એક માસૂમનો ભોગ લીધો હતો. આજે એક બે વર્ષનું બાળક રમતા રમતા ગટરના ખુલ્લા ખાડામાં પડી ગયું હતું અને આ ખાડામાં પડી જવાના કારણે તેનું મોત થયું હતું. હિના.
જી અરવિંદ, માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરના કુંભારવાડા ખાર વિસ્તારની આ ઘટના છે, જ્યાં બે વર્ષના બાળકનું ખુલ્લા ખાડામાં પડી જવાથી મોત થયું છે. વિરલ નામનો આ માસૂમ બાળક ખાડામાં પડી ગયો હતો. રમતા રમતા તે આ ખાડામાં પડી જતા તેનું મોત નીપજ્યું છે.